તે વોટ્સઅપ યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જ હશો, મજામાં જ રહેવાનું. આપણે બહુ દિવસ પછી બ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ, કારણ કે મારી તબિયત સારી નથી, તાવ આવી ગયો છે એટલા માટે. તો બ્લોગને લાસ્ટ સુધી જોજો, બહુ જ મજા આવશે આ બ્લોગમાં. તો ચલો આપણે સ્ટાર્ટ કરીએ બ્લોગ. મિત્રો, આ જોઈ લો, આ ચોમાસાના દાડા મિત્રો, વરસાદ હમણાં ચાલુ, તો ડૂબણા બુબણાને આપણે મકાઈની તો પથારી ફેરવી નાખી છે અને આપણું ઘર. મિત્રો, ચોમાસાના દાડામાં તો તાવ માથું બધાને જ થાય મિત્રો, કારણ કે ચોમાસાના દાડા મચ્છરા બચ્છરા બધું મચ્છર કાટે છે ને એટલે તાવ ચડી ગયો હતો. એટલા માટે આપણે વિડીયોનું તમે મિત્રો, તમે વિડીયો નથી જોતા અને જુઓ છો તો લાઈક સબસ્ક્રાઈબ નથી કરતા, લાઈક સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, કોમેન્ટ જરૂરથી કરી દેજો. તમને બ્લોગ પસંદ આવે કે નથી આવતા એ બી જણાવજો કોમેન્ટમાં, તો આપણે તમને બીજું બધું દેખાડીએ. મિત્રો, હું તમને એક વસ્તુ દેખાડવા માગું છું, તે જણાવજો મિત્રો, આનાથી કંઈ થાય છે એમ કેવું છે લોકોનું. તો મિત્રો, આને ખાઈને, આનું આ ઝાડનું પૈડું ખાઈને આપણે મોઢામાં ખાઈને તો મોઢામાં આપણે કાતરો લાગ્યો હોય એવું લાગે મિત્રો, વવળવા બાદે મોઢું, એટલા માટે આ ભજીયામાં નાખવાનું હતું, પણ આનું નામ છે વવળિયું એટલે મને નથી નાખતા મિત્રો. તમે જોઈ લો ચારે બાજુનું વ્યૂ કેટલું મસ્ત છે, આપણા ઘર પાછળનું ના ચારે બાજુનું કેટલું મસ્ત વ્યૂ છે. અને મને બ્લોગિંગ બનાવવાનું વધારે નથી ફાવતું, પણ આટલું સ્ટાર્ટ કરી નાખે છે. નહીં તો આપણે આ ચેનલ પહેલાં ડેમો મૂકતા હતા, હવે નહીં મૂકવાનું, કારણ કે નથી મૂકતા. પહેલાં ડેમો જેવા જે મૂકતા હતા ને તે જ ચાલશે, હવે ડેમો નહીં મૂકીએ આપણે, હવે બ્લોગિંગ જ ચાલશે.